હલો.
હલો.
હા.
હા, બોલો લા.
કેમ થોડા ફોન નથી ઉપાડતો?
હલા, થોડું કોમમાં આવું ગયો તને.
કોમ આવી ગયું ને? તો તમારે આ કરવાનું કેમ હે, મને એટલું જ કહી દે ખાલી, બસ. મારે બીજું કોઈ નહીં જોતું, કેમ કરવાનું એમ કે.
માર શું કરવાનું હલા, એ તો તમારે બધા સમજીને કેવાનું હે, એના જે રીલ સરાવે એના.
ને?
હા, એ તમારે બધા સમજીને કેવાનું જો.
જો વિરોધ હે ને વિરોધ, હોબળ મારી વાત પેલો હોબળ.
હા,
વિરોધ પટવા પટવામાં આવે ને એવા મારી પાસે થઈ યાર, રીલ બનાવી દીધી બરાબર.
પણ દેખ, પટવામાં નતો આવે એ પટ ને એના પેશન્ટ રીલો બનાવવાની નકર એ ગીત ઉપર કેટલી હતી ખબર?
હા.
એ સરાવી હતી ને કોક 2000 જેવી એ રીલો હતી, 10,000 પ્લસ ચલી જાતી રહેલા રીલો.
એની હા હા,
હા, તો પછી એ હાથે કરીને એમ કરવામાં આવું કે
હાથે કરીને બરાબર હે, પણ જો એલા પેલે માફી માગી લીધી, જો ગીત વાળે તો માફી માગી લીધી બરાબર.
આ તો અલા ગીત વાળા તો માફી
એનાનો કોઈ દોષ નહીં આવતો.
ઈનાનો તો કોઈ દોષ નહીં આવતો બરોબર, પણ એ મેન્શન તો ઉઠાવે હે હાલ ચાલુ છે, આર કે બધા મેન્શન ઉઠાવી રહ્યા હે હાલ.
એ હાલની તારીખમાં કેમ ઉઠાવે કે તે પાછું સોંગ જે એ બનાવી હે ને ડીમલી જે બનાવી હે કે એના કારણે ઉઠાવે, નકર નતા ઉઠાવતા વસામાં.
હા, તો એનો પણ એનો ખબર છે તો આપણે ડીજે માં કેમ વગાડેલા એ ક્યાં આવે? એ ઇન્સ્ટા માં આવે.
ડીજે માં તો ગોડા બીજે કોઈ કે ડાઉનલોડિંગ કરેલું હોય જો વાગે કોઈ એને થોડું વગાડે.
તો ડાઉનલોડિંગ કરેલો એ તો તમારે સમજાણ એનો ખબર હતી હે કે એ તો પાટસ કેમ ડાઉનલોડ કરીને રાખો લા, તે આખું ગીત ને રાખો.
આખું ગીત જ ડાઉનલોડિંગ હે કે વળી ટસકા તો ને એટલો સ્કોપ તો.
એ ટસકા ચલ્લા ટસકા ઉપર છે ડીજે માં બધે જો જો એ ડીજે માં ચાલુ હેલા, પણ એ તને ઈણન મે ઈમે બતન ખબર હતી જો વગણ વોક નો આ વિરોધ ઉપારો એ ગીત ના દોસ્તી બરોબર.
હમ
અને હાથે કરીને મતલબ ગોડ હેલી તો કરતું જ રહેવાનું, પેશન્ટ કે અમે ભૂલ કરીએ, દેખ એતરા દન અમે ભૂલ તો નતા કરતા કે.
હમ
હા, એતરા દન બધા પાય મળીને રહેતા હતા કે નતા રહેતા?
બરાબર.
હા, ન કે એતરા દન અમે કેમ ને વિરોધ કરો? આપણે બધે પેલો ઠાકોરો નો વિરોધ હતો એ તને બધા લડતા કે નતા લડતા?
લડતા લડતા.
હા, ને લડતા.
હા લડતા, પણ એ વાત બરાબર હે, પણ ગમે તે થાય આ મેટર હે ને ખૂટવી દો બરાબર.
પણ દેખ તું આપણે ઓળખ ને થાર ને મારે જો બીજો તો હું કોણ ઓળખતો નહીં, તું આપણે તું કે એમ કરીએલા જો તું કેતો એના કન હું ડિલીટ કરાવવા તો હું એ મંજૂર હું ડિલીટ કરવા ને બધા એક એક વિડીયો બનાવી દો, જેવા મન ઉપર જેવા રોસ્ટ કરે એવા બધા એક એક વિડીયો બનાવો કે ભાઈ આ ડિલીટ કરાવવું હે ને હવે બે સમાજ ને સમાધાન થઈ ગયું હે, નકર આપણે જો ભેગું થવું હોય તો પછી ભેગું થવાની મીટિંગ રાખો.
હા તો એમ એક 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 ઓમ હે ને એ કરો તમે જો એ વિડીયો મેલીએ બરાબર. ગમે તે હેડ હું પેલી સ્ટાર્ટિંગ કરું બરાબર.
આ તું એક સ્ટાર્ટિંગ કરે એવી કે મન તું મેન્શન કર બરોબર.
હા હા
જે પાયો આ ગીત નું જે પેલી ક્લિપ હે ને એ બધા ભીલ સમાજ ના કે આપણા ગરાહા સમાજ ના હોય કે ગમે હોય, તમે હે ને એ બધા ડિલીટ કરી નાખો.
હા હમ.
એમ કરીને તું હે ને ક્લિપ બનાવ તો ને સમજે ને.
હા, હા.
પછી એનાની લોકેશન કાઢી નહીં જવું પડે. જો પછી તમારી જવાબદારી રહે. જો એકાદો મરી હરી ગયો કે ને મારા સમાજ નો કે તો પીલ સમાજ નો કે ગરહા સમાજ નો, એ બધું આપે થમાવું પડે, જેને સરાવવું એના ઉપર એમ જ કહેવાનું.
હા, એ તો વાત સાચી છે.
હા, તો એમ જો
કાયદેસર એ બે, જો કાયદેસર આપણે એક વિડીયો મેલું, બરાબર? વિડીયો મેલવાનો હોય, જે કોઈ આપણે જે કોઈ અમની રીલ બનાવે, બરાબર? જે રીલો બનાવેલી હે, જે ઇન્સ્ટામાં મેલેલું હે, ગમે તે મેલેલું હે, એ ડિલીટ મારી નાખે અને પછી એના કહી દઈએ કે આ જો પેલાને એ તને રેકોર્ડિંગ નડતું હું આપેલું શું હે કે આ કાકે નો એમ કહું હે કે જે મારી જે મેં બનાવવું હે એ ડિલીટ મારી દઉં, પણ પેલું તમારે મારી દો ને મારે મારી દો ને આ મેટર ખૂટવી દો, બરાબર?
હા. બરોબર.
એવી રીતના મોને તો
વાત. હા, પછી આગળ વાત જાતી જ નહીં ને આમાં. જો આ આતરું સમજી જાય બધા તો આગળ જાય ને વાત.
એમ કહું કે આલા આ હે હું લાવણી વાતમાં હે હું કે
કોઈ નહીં લા, કોઈ નહીં. દેખ, આ તો આપણે આપણે હાથે કરીને આબરૂ કાઢીએ લા, હાથે ના હાથે.
હાલા એમ એસ કે આ થે ના
આપણે દેખ, જો દેખ, મુ ગાળો બોલું તો કોઈ મને હું કોઈ વસ્તી હાવ તો ગણતી જ નહીં. આ સંસ્કાર વગર, આ કિન્ની વાળી પેઢી વગર તો આવી એલા એમ થાય. આ તો ને કો સહયો શીખવાનો છે કે કિન્ની જાતો.
ના, વાત સાચી. એ તને તો કહું લા, ખોટો વિરોધ ન કરો. આપણી ને આપણી સમાજ છે કે ડૂબતી ડૂબતી જાય.
જો થમાર વાળા બધા મને ઉપર રોસ્ટ કરે, દેખ, મુ એમ બતો ને મુ ગાળો દેતો હોત ને તો મેટર આગળ જાય. પણ મો જો મેન કારણ હે ને ઈનાને જ હું ટાર્ગેટ કરું. દેખ, બતન ટાર્ગેટ કરવાનું મારે આવતું નહીં, પણ આ તો ને છૂટકે પછી એ તો ગીત ગાતું એ ગવાઈ ગયું લાવે, બીજું તો હું.
इसका ગવાઈ ગયો બરાબર, પણ હે ને આમ આ ગમે તે પણ આપણે જે ખાતા વસ્તુ એના ઉપર ને બનાવેલા.
એ વાત તો તારી હાચી હેલા, પણ હવે એ બનાવવું દે તને હવે બનાવ્યું અને એ ભૂલ હતી એ તને બનાવવું પેશન, બીજું હું.
ના રે, ભૂલ હતી, થાર સીધું સીધું એમ કહેવાનું હતું કે ગમે તે પેલો રન વાળો ગાતું બરાબર, પણ જે એ મેન ટસકો હોય કે પાડા વાળો ને બુખરિયા વાળો એ ટસકો ને લેતો હોત કે ધન કોઈ ને કહેત કે તું આ રીતનું કેમ ગાય, બરાબર?
પણ દેખ, મારે ઓણી વાતનું સમાધાન લાવવાનું હતું. દેખ, એમ હાવ હાવ કે તો મોનતા નહીં તા કોઈ, તે પછી શું કરવાનું?
હા, એ જ તો હે કે પણ આપણ ક્યાંક જાવ
તો દેખ, મારા આ વાતનું સમાધાન લાવવાનું હતું. હાલ જો તમારે મને બધા આપણા દોસ્તાર છે, પણ એ બધા મને હાલ ફોન નહીં કરતા, કારણ કે હાલ એવું સિચ્યુએશન એવી ચાલુ તો ભેગા બેતા નહીં, ભેગા નહીં બેસી શકતા, બરોબર?
હા, તો એકબીજાના દુશ્મન થઈ જાય એકલા પેશન્ટ.
અને પછી દેખ, આ તો દેખ, મારવાળો એકલો ફરતો એ ને ફરી શકે ને થમાર વાળો એકલો ફરતો એ ને ફરી શકે, એમ થવું છે હાલ.
ને ફરે કે પેશન્ટ કેવી રીતે ફરે કે જે હે તો પછી
જો દેખ, બધા આપણે જે ગોમ હે ને એખા એખા જો તમાર વાળા ને માર વાળા બધા એક ને એક હશે ને બધા જો ભેગા બેહતા ના હાલ હે ને બધા કોઈ ભેગા નહીં બેહતા.
હા, પણ પાછો તમે આપણે વિરોધ ગમે તે ઉઠાવો હોય કે તો નોમ દઈને જ લેવાનું હોય, આખા સમાજને નહીં કહેવામાં આવે એમ.
એ વાત હાચી હેલા તારી.
તમે યાર હે ને ડાયરેક્ટ આખો હું કે ભીલોરો ભીલોરો ભીલોરો, ડાયરેક્ટ આખા સમાજને કે કહેવાના.
પણ દેખ આખી આખી સમાજ દેખ દેખ
હવે પછી તું વિચાર કર, આખી સમાજ ઉઠે કે નહીં ઉઠે?
દેખ
કે અમે જો અમે વિડિયા બના.
પણ હોપડ તો ખરો.
હા હા
હોપડ હોપડ હું જે પેલા એ ગીત નું લલિતે માફી માંગી એના કંડી બસ હવે બધું પટી ગયું હતું, બરોબર.
હા હા,
અને ટાટું હતું અને પછી શું કહું ખબર, કાકા ના મારે લલિતભાઈ ગીત ડિલીટ કરાવીને થમાન હું મળું તમારા વાળી ઘર હારાણો તો એ તને ઘર હારાણો એ તને બતાણો નોમ ને આવું.
એ નોમ આવું કે બરાબર કે એ તો સમાજ બગાડે. ત્યારે હું કહું ત્યારે આ ગમે તે કોઈ વિડીયો બનાવે ને તો જે કારણ એનાને જ કહેવાનું આવે.
હા તો આખું સમાજ દેખ ઈણાન જો માર વિરોધ કરવો હતો તો ઈણાન કે કાકા ના થું હે ના કોઈ ગાળ દેવી હતો તો એમ વિરોધ થોત ને, પણ ઈને તો આખી સમાજ નું નામ લીધું પછી સમાજ ને રીસ કે ને સરે.
હા, એ વાત બરાબર હે કે એ જ કારણે તો
આ તમાર વાળી ઘર હારાણો.
અમારે આખા ભીલો રે ભીલો રે કરી નાખો તો ભીલ તો કેતરા હે યાર, બધા ભીલો રે તો પછી બધો ભીલો રે હું થાય રિયસ રે કે
હા તો એ વાત હાચી એટલે
ત્યારે તને હે ને પૂરે પાટ
તો જો
માર વધારે જો. હાલો, જો માર વધારે કોઈ કેવું નહીં, ઓણા મેટરમાં ખોટું લોબુ કરવું નહીં, બરાબર? અને જેમ બને એમ હે કે આ ખૂટવી દ્યો, બરાબર.
હા તો હું તો તને કહું લા, જો તું એક વિડીયો બનાવ ને જો મોન રાખીને જો તાર કોઈ દોસ્તાર કોન્ટેક્ટ વાળા હોય ને જો મોટા મોટા હોય ક્રિએટર એને બતાવ કે તમે બતા રીલ બનાવો, આ વાતને તમે ઓમ સમાધાન લાવી દો ને આ ડિલીટ કરાવો બધું.
હમ
અને જો એ માર મો હે ડિલીટ કરવાની જવાબદારી મારી, કારણ કે દેખ માર ગીત ઉપર તો દેખ માર એના ઉપર જ રીલ હોય જો મો હી ડિલીટ કરવી તને બતાવ માહી ને જાનું હે અમે
હા હા હમ
એમ હે તો એક એ સયા નો કોન્ટેક્ટ કરેલા તમે જો મેન ગીત છે ને જેના સરાવું હે ને એના ઉપર રીલો બને એના કોન્ટેક્ટ કરેલા.
હમ એ તો કરીએ કોન્ટેક્ટ કરવો જ પડે કે એનાને ડિલીટ મારાવીએ ને તમે ડિલીટ મારી દો તો મામલો થઈ જાય પૂરો.
તો પછી દેખ હા તો પછી આ આગળ વાત હેડવાની નહીં, જો હજી હેડે તો હજી હેડ જવાનું હે. દેખ પછી બીજા જો કોઈ તમાર મોય ઓછા નહીં અમાર મોય ઓછા નહીં ગીતો બીજો ને બીજો પછી લાવે જ જાહે.
એ તો લાવે જ જાય ને પછી રોસ્ટિંગ ઉપર બધા સરી જાઓ તો ગાળા ગાળી થઈ જાય તો પછી આયો હાર ને બેનો હાર ને ઇતરે બધે જાવું પડે મલા.
તેરલા પછી આયો બેનો તો કોઈ જાણતી ને એની વાતમાં તો
હા, એમ કેવાનું થાય કે આયો બેનો જોગ જોણતી ને કોઈ ખબર ને એ જો એનો જાતી જા ગાળો દેવાય.
તેર પછી
એ જ તો કારણે કહું કે ખોટું આપણે ખોટું આપી ગાળો બોલીએ ને આપણને સમાજ જ ડૂબે.
તો સમાજ જ કલા કરીને સમાજ ડુબારી એવું થાય. આ તો બીજી કોક સમાજ હોય ને તો ચાલે વળી, પણ આ તો આપણે ને આપણી સમાજ.
એમ હા, એમ કેવામાં આવે કે જે આપણી ને આપણી સમાજ ડૂબે ને આપી આપી પાછા ડૂબાવતા જઈએ તો પછી એ સારું કેવાય.
બધા એક જ હતા, પેલા વાકલા નતા હરવા.
એમ કહીએ કે એમ એક સમાન એક બધા હરખા થઈને રોકે તે આપણને શું કા કરો.
એ કેવા મોગુલા, પણ હવે જો તને હું કહું એ તું કરી નાખો ને હું એ વહી હું એ સમજાવી દઉં લા. તું મને મેન્શન ટેગ કરી દેલા રે.
હારું મેન્શન કરી દો, પણ હે કે આજ પછી ગમે તે અમારે આપણે ઘરે ભાઈ હે કે ગમે તે કહી દે કોઈ વિડીયો ને બનાવે ખરાબ હે કે.
હા હા, વિડીયો ન બનાવેલા તો હું કહી દઉં.
હા, હાલની તારીખમાં 10 4-5 દનોમાં કોઈ વિડીયો ને બનાવે એમ કે છે, અને હું વિડીયો મેલું પછી આના ઉપર શું સોલ્યુશન આવે જોઈએ, બરાબર.
હા. હમ. હા, જોઈએ બરોબર.
ગમે તે એ તો કોન્ટેક્ટ કરી નાખીએ. પછી આ રીલ હે ને પછી ડિલીટ મારવામાં અમારા વાળા ડિલીટ મારી દે તો બરાબર હે ને, ને મારે કે તો પછી મારે કોઈ એટલું કેવું નહીં, બરાબર.
હા હા,
ખાલી આ પાડા વાળો શબ્દ હે કે
ઠીક હે લા.
તો તને હે ને પાડા વાળો યાર ક્યાંક જાવું ને અમનું બધું શહેરોમાં જાવું ને પછી ને યાર મોટો હદારવાનો આવે આદિવાસી ગુણ હે આ તો ચિંતી વેણી ખાય પોણી હાલવા કોઈ કબૂલ નહીં પછી.
વાત હાચી લા. તો હાર તો કોશિશ કરો લા, તો પટી જાય તો વળી હાવ હે ન કે પછી એને.
હારું હેડ, હું વિડીયો પછી મેલું, ટાઈમ મન કને ઓછો હે હાલ તો કોમમાં હું એ તો વિડીયો પછી અપલોડ કરું, મેન્શન કરું તો ઉપર જઈ દો.
હારું.
પણ હે ને આજ પછી કોઈ વિડીયો ને બનાવતા હોય કે ઓણો ગમે તેમ વિડીયો મેલું ત્યારે મારા વાળાને ખબર પડે, બરાબર.
હા હા, વિડીયો તો તમે બધા મેલ્યો નખો લા, બધે ટેગ કરો ને એમ કરીને મેસેજ પોકાર બતો હા ને તે તને પછી 2-3 દિનમાં ખબર પડી જશે તો.
હા હા, બરાબર, એમ જ કરીએ હેડ.
બરોબર ને.
હા.
હારું.